હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? આપણે પણ મજામાં છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને રાધે. આજે આપણે કમળાઈમાના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ, તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે કમળાઈમાના દર્શન કરવા જવાના છીએ, વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો.
હા, જો આપણે અહીંયા આવી ગયા છીએ ને લોકેશન તમે એક નંબર છે, એમાં કાંઈ ઘટે જ નહીં.
હમ
લોકેશન એક નંબર, એમાં કાંઈ ઘટે જ નહીં. જો અહીં દાદરા ને બધા પાછળ આવે છે. હા, જુઓ તમે, લોકેશનમાં કાંઈ ઘટે જ નહીં, એક નંબર.
એવી સરસ તડકો
હવે આપણે વ્લોગ ચાલુ કર્યો છે પણ ઉપર આવીને આ બધા જુઓ, મારા માનવભાઈ
આપણને સલાહ આપતા હતા.
અહીંયા ગરમી બહુ થાય એક.
એનો એનો હવે હેઠે આપણે ફોટા પાડીશું.
હમ
હા, એટલે નતા અમે અહીંયા જ પાડ્યા.
પાડ્યા તમે
અત્યારે ત્યારે કેવો છૈયો હતો સર.
હા,
તે સહી હતો, અત્યારે તડકો છે. જો અમારે રૂપાય તે લાઈવ ચાલુ છે અમારે
અત્યારે બહુ તડકો થઈ ગયો.
આ બાજુ કેવો વરસાદ છે?
મારું.
હમ નહીં, મને
હાલો હાલો હેઠે ઉતરો ભાઈ,
દેખાતું ન.
તડકો બહુ માથું દુખવા મળે હો.
એવું છે.
એમ જવા જો એમ બાપુ વિડીયો ઉતારવો હતો તો એમ તો લઈને આવ્યા.
પછી તમારે સડવામાં ન ભીંગડો મામા.
હા પપ્પા,
કાળીની અમારે જો ઉપર છે, આપણે અહીંયા છે.
બહુ હેઠે નથી જવું પછી.
હે કેમ
બહુ હેઠે નથી જવું, દાદરા જ થઈ ગયું.
એવું છે? હાલો આપણે અહીંથી લઈ લઈએ. હાલો બેન પણ આવી જાય, તાર મમ્મી ન આવે એમ ને.
હમ
નહીં.
અમારે જો આ લોકેશન એક નંબર.
આમે હસ્તગીરી.
હમ ઓલો હસ્તગીરી ને, હું તો પાલટાણા છે પણ હસ્તગીરી છે એમ ને.
હમ પાંચ જણા હસ્તગીરી ઓલી બાજુ.
એકચ્યુઅલી આપણે છે ને પહોંચી જશે કમળામાના ડુંગરે અને અમારા રૂપા અને હું બધા થાકી જશે, દર્શન કરવાના બાકી છે.
દર્શન કરવા જવાનું બાકી.
તમને બતાવું કમળામાનું મંદિર. જો આપણે હવે પહોંચી જશે ને હવે આપણે દર્શન કરવા જઈએ, બરોબર ને?
હા,
આ અમારા ભાણો છે, આ અમારે સોડી છે, અમારે જો બધા છે.
<laughs>
હા જો લ્યો
લાલ છો લાલ છો થઈ ગયા.
હવે આટલા આટલા દાદરા ચડવાના છે, કેમ ચડશું અમે હવે?
લ્યો.
હું મારા પપ્પાને તેડી લઈશ, બીજું તો હું ના ના હું હાલી નહીં એક.
હા તો હાલો તો આપણે દર્શન કરી, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો, તમને બતાવે. હવે આવી ગયો છે ઉપર અમારે એક ભાણો, એની મામી, અમારા ભાણેજ વહુ ને અમારા કાળી બેન, જો એ અમારે આવી ગયા. તો હાલો હવે ચડીએ આપણે ઉપર. તો અમારી બેને થાકી ગયા પાછા.
મારું વચન હતું.
હવે આપણે પગી જશે ઉપર.
અહીંયા છે મામા, તમારા પાણી પીવું હોય તો પીવા.
હાલો પાણી પી લઈ. અમારે જો રૂપા દોડવા મળી છે ને અહીંયા પાણીનું પરબ છે ને આ છે આપણે કમળાઈમાનું મંદિર. તો કોમેન્ટમાં જય કમળાઈમાં લખજો. પેલા પાણી પી લઈ આપણે અંદર જઈએ મંદિરમાં. એ બધા દર્શન કરે છે અમારા ભાણોને. માનું દર્શન કરી લીધા?
હા,
ઠીક, હાલો તો હું દર્શન કરી લઉં. હાલો
ફોટો પાડવાનો મનાય છે.
નવું મંદિર બને છે ને નીચે બધા હજી એક મંદિર છે. અહીંયા તો વાહો આવે છે જો ને. અહીંયા પણ એક મંદિર છે,
શેત્રુજી ડેમ છે, શેત્રુજી ડેમ, ઓલું હસ્તગીરી ઝૂમ કરી દે.
શત્રુજી ડેમ. આ હસ્તગીરી છે. હા, અને આ શેત્રુજી ડેમ.
આ જૈન દેરા.
માતાનું બે મંદિર છે. અહીંયા માતાની ગુફા છે.
દર્શન કરી લીધા ને બે? હવે દર્શન કરી લીધા છે જો ને. આ મંદિર છે ને હવે આપણે અહીંયા છે ને બહાર વ્યૂ તમને બતાવવું. એકથી તમે જુઓ તો એમ થાય કે નહીં વ્યૂ છે, બાકી મને તો બીક લાગે છે કે આ જોવો તમે નજારો તો જોઈ લે ડુંગર જોઈ લો, કુદરતી વાતાવરણમાં જોવો તમે. ને મારા જો ને ઊભા છે મંદિરનું પટાંગણ. અમારા રૂપાની જો અહીં ઊભા છે, દર્શન બર્શન કરી લીધા છે.
હવે જમવા જવાનું.
પ્રસાદ લેવા જાવ છું. આપણે કમળાઈ માતાજીની
આ ઉતારણી અહીંયા હોળી માતા પ્રગટાવે.
પ્રગટાવે એ છે. નાનો વ્યૂ તમે એક ફરી જોવા, ગજબનો વ્યૂ, કાંઈ ઘટે જ નહીં. કુદરતી વાતાવરણમાં નકરું લીલું સમ. આ જો ડેમ છે શેત્રુંજી, કુદરતી નજારો જ અલગ. બધા સેલ્ફી પાડે છે. અમારા રૂપા તો ક્યાં ગઈ કોને ખબર. હા જો ને રૂપા ને ધૂની માનો ને બધા અહીંયા છે. એ લાય કે ફોનનો ઘા નથી કરવાનો. લે આપણો ફોન છે, આપણો ફોન થોડો ઘા કરવાનો છે. વાહ ભાણાભાઈ વાહ વાહ. હા જો એટલે ફોટા પડાવે અમારા ભાણાભાઈ.
લઈએ ગા
દડી ન જાતા હો ઓલપા.
કાળી આગી રે.
હવે આઈન પાસે હો એટલે આમાંય આવી જાવ તમે વલોગમાં.
એટલે આમાં તો કંઈક પોઝ કરાવી બીજા.
ફોટો પાડે છે અમારી બેન, ફોટા પાડે છે.
એટલે આને
ફોટા આપણે સિનેમેટિકમાં લઈ લઈએ, કેવોક લાગે છે જોઈએ આપણે, બરોબર.
નથી લેવા.
જો અમારે તો પાછા અમારા બે બેનો ફોટો ઝાંખો આવી જાય. અમારે બેનને લેવા ગયો હતો. અમારે તો રૂપાની રીતે આમાં સિનેમેટિક લેવાની મસ્ત મજા આવે.
ના ના, કંઈક બીજું શોર્ટ વિડીયો એક ઉતારવાનો છે અહીંયા.
અહીંયા અમારે તો ભોજન શાળા ચાલુ છે અહીંયા, અને બધા પ્રસાદી લે છે. અમારા રૂપાએ તો લઈ લીધી, થાળી ધોઈને જાય છે. આપણે જમી લીધું. અમારે જો ભાણો ને ભાણા ઘરના ને અમારે જૂની ને કાળી અમારા માનવભાઈ બધા પ્રસાદી લઈ લીધી છે
કેવા એવા ફોટા આવે ક્યાં બધા
અને દર્શને કરી લીધા, પ્રસાદી લઈ લીધી. તો હવે આપણા બધા વ્યૂનો નજારો નિહાળશે.
હમ
પણ જો આરામ કરવા માટેનું છે, આ સેલ્ફી પોઈન્ટ જેવું થઈ ગયેલું છે. અને આ વ્યૂ ડુંગરાનો, આમ શેત્રુંજી. જો તમે આમ વ્યૂ તો જો તમે એક ફરી તો એમ થાય કે નહીં. અમે આવ્યા આ રોડે, આ રોડેથી આવ્યા બગદાણાથી. જો આ રોડે જો આ બધો રોડ જ છે. જો કેમ આવે માણસો, પબ્લિક. તો એ મમ્મી દીકરો બે અહીંયા ઊભા છે ને પાછળનો વ્યૂ તમે જુઓ એક ફેરી. આ જો કેવું સુપર છે, આમ ડુમસ હોય એવું લાગે. આગે આગે વાદળા વાદળા ડુમસ છે નહીં?
હા,
અહીંથી ખાપકા હોય તો
તો તો પાવડું પાણી ન માંગી, પાવડું પાણી ન માંગી.
હે હા. જો અહીંયા પણ પોઈન્ટ લાગે છે. અહીંયા તળાવ, અહીંયા શેત્રુંજી. અમે દર્શન કરીને હેઠે ઉતરી છીએ ને વરસાદ ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે. ને અમારે જો છોકરાને બધા અહીંયા જો જો તમે નજારો કેવો પણ એક નંબર, એમાં કાંઈ ઘટે જ નહીં. અમારે જો રૂપા અને માનવ ને ધૂની ને કાળી બધા અહીંયા હેઠે ઊભા છે. નજારો તમને બતાવું એક નંબર, કાંઈ ઘટે જ નહીં. ફોટો પાડી લો. ચાલો હાલો ભાઈ, અહીંયા આવી આવો બધા એક હારે.
હું ના આવું તો હું ન જાગે મામા, તમે જરીક સાઈડમાં આવો.
હાલે તો હાલો જાઓ સાઈડમાં. તમે બધા દેખાવા જ જોવે, કોઈ ન દેખાય એવું નહીં. હારો હવે તમારો ફોટો પાડી લો, એમને ઊભા રહેજો. ફોટા પડી જશે. ને આપણે જો અહીંયા હવે આપણે ફોને પડે છે ને આ વ્યૂ જોવો તમે ચાલુ વરસાદે તો.
એટલે મમ્મી બાબા મુકેશ મામા
મુકેશભાઈ. હા હા, અમારા જો મોટા યુટ્યુબર મુકેશભાઈ પણ આવી ગયા છે.
જય માતાજી બધા મિત્રોને.
હા
જો આપણે કદમગીરી આવી ગયા અને સુભાષભાઈ ને મળ્યા, મજા આવી.
હા, અમારે હા મુકેશ પાયલ વ્લોગ નામ છે ચેનલનું અમારે મુકેશભાઈનું.
હા,
અમારે જો બેને આવી ગયા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે.
વરસાદ ચાલુ થઈ ગયો,
હા, કેમ છે તબિયત પાણી હારા મુકેશભાઈ?
બસ એકદમ શાંતિ હો.
અમારા મુકેશભાઈની પણ ચેનલ છે મુકેશ પાયલ બ્લોગ છે, એમાં પણ આવશે આજ તે કમળાઈમાંનો જ વિડીયો આવશે.
બરોબર. હા, અમારી હા, અને સરસ મજાનું લોકેશન છે. આમ જો મિની સાપુતારા જેવો હો આપણે.
હા, મિની સાપુતારા.
તમે આમ જોવો ને તો તમને આમ એકલા ડુંગરામાં કઈ આમ બુખાર સિવાય કઈ બતાતું જ નહીં કા.
હા, અમે કોળંબેથી તો વી આવ્યા ને જો અહીંયા ભાઈ અમારે માથું વળાવે ને આ ડુંગરમાં ઠેઠ સામે કોળંબો છે. કોળંબો તો અહીંથી કઈ દેખાતો નથી જો, કેમ કે વરસાદ છે. ને અમારે જો અહીંયા બધા માથા વળાવે. અમારે જૂની અમારે બહુ જો ફોન ઘુમાડવા મળ્યા રૂપા. હવે અમારે કોળંબે ફરવાની આવી ગઈ મજા જ પણ અહીંયા કમળા અડધે
મજા તો આવી જ ગઈ, પણ એક ફેરી તમે આવશો તો તમને થાય ઓહો આ લોકેશન બહુ મસ્ત છે.
આપણે ચોમાસામાં આવવાનું
અસલ આ તરસિંગડા જેવું જ છે, આવા જેવું છે હવે આ જગ્યાએ.
એમને. પણ વરસાદે હાલ અડધે સુધી તો હાલીને આવ્યા, એનું શું કરું?
અને વરસાદ હોય તો જ મજા આવે, વગર વરસાદ વગરની નો મજા આવે.
અમારે બહુ પેલી ફેરી હાલીને આવ્યો, કોઈ દી હાલતા નથી.
અમે વરસાદ હાટું થઈને જ આવ્યા હતા.
અમારે બહુ પેલી.
તો હવે અમારો વિડીયો ઘણો લાંબો થઈ ગયો કે નહીં?
હમ.
હે સુની બે, તો વિડીયો એન્ડ કરી ગયો
હા, તો તમને અમારા તો તમને અમારો આ કયું આપણે કયું કદમગીરી, તમને અમારા કદમગીરીનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં.
કમળાઈમાં.
જય કમળાઈમાં લખવાનું પણ ભૂલતા નહીં. તો આ વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, તો નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય. તમે પણ વરસાદમાં નાહવાનું ભૂલતા
અને હા, બીજું મારે કહેવાનું કે આ કમળાઈમાંના વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ તો કરજો, પણ અત્યારે નવું આવ્યું છે હાઈપ કરવાનું, તો મિત્રો હાઈપ કરવાનું તો ભૂલતા જ નહીં.
કોમેન્ટ હાઈપ કર.
તો સર્વ મિત્રોને મારી એટલી વિનંતી છે ને તમે બધા યુટ્યુબ મારું ફેમિલી છો તો એક મારા વિડીયોને હાઈપ કરજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે.
હા, ઉતારી આપણે બે સાથે.
ત્યાં સુધી બધા મિત્રો આવજો.
આવજો, બાય બાય.